અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે જેની અંદર જિલ્લા સંગઠન અને જિલ્લાના તાલુકા સંગઠનના સૌ પદાધિકારીશ્રીઓ ખાસ કરીને જિલ્લા સંગઠનના પ્રમુખ આદરણીયભાઈ શ્રી ભીખાજી ઠાકોર અને એમની ટીમ જે જહેમત ઉઠાવીને આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે સરાહનીય છે સાથે સાથે આ તિરંગા યાત્રાની અંદર શહેરના મોટાભાગના નાગરિકો પણ જોડાયા છે આપણે સૌ જાણીએ છીએ કે પહેલગામની અંદર આપણા દેશના અઠાવીસ નાગરિકોનું જે કરપીણ હત્યા કરવામાં આવી અને ત્યાર પછી ભારત ભારત દેશે આપણા વડાપ્રધાન શ્રેણી કોણેથી જે લશ્કર દ્વારા આતંકવાદીઓ પર જે એટેક કરવામાં આવ્યો અને મોટા ભાગના જે પાકિસ્તાનની અંદર આશ્રય લઈ રહેતા આતંકવાદીઓ એમનો સફાયો કરવામાં આવ્યો છે સાથે સાથે પાકિસ્તાન એ એમની આતંકવાદીઓની જન્મભૂમિ ઘણા એવું છે એટલે પાકિસ્તાનને પણ આ વખતે આપણે આપણા લશ્કર એવો પાઠ ભણાવ્યો છે કે ભવિષ્યની અંદર આપણી સામે એ કોઈ આવું કૃત્ય કરવાની કોશિશ કરશે નહીં એટલે આપણે આજે આપણા વડાપ્રધાન વડાપ્રધાનશ્રી અને આપણા લશ્કરની જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે થેન્ક યુ આજે તિરંગા યાત્રા જે પ્રકારે પાકિસ્તાન ઉપર અમે વિજય પ્રાપ્ત કર્યો છે અને પાકિસ્તાન ને તોડ જવાબ અમારા ભારતને આર્મીને જડબાતોડ જવાબ આપ્યો છે અને જે રીતે એમના આતંકવાદનો ખાતમો કર્યો છે અને એમને પરાજિત કર્યા છે આતંકવાદને આજે આખા વિશ્વની અંદર આતંકવાદનો ખાત્મો થયા પછી એક શાંતિનો માહોલ દેખાઈ રહ્યો છે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ વિચાર મૂકીને અને જે પ્રમાણે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે એ વંદનીય છે સાથે સાથે તમામ આર્મીના જવાનોને પણ અમે વંદન કરીએ છીએ અને એના માટે જ આજે એક જાગૃતતાના ભાગરૂપે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને મંત્રી શ્રી પરમાર સાથે સંગઠન અને ચૂંટાયેલા તમામ સદસ્યો અહીંયા ઉપસ્થિત છે મારા અરવલ્લી જિલ્લામાં હુમલો થયા પછી નિર્દોષ જે હિન્દુઓને હત્યા કરવામાં આવી અને પણ ધર્મ પૂછીને જ્યારે જયારે ત્યારે સમગ્ર દેશની અંદર રોષ બબૂકી ઉઠ્યો અને પરિણામે ભારતના સૈનિકોએ જવાનોએ જે એરસ્ટેક કરી અને પાકિસ્તાનમાં આતંકવાદીઓના જે ઠેકાણા હતા એને ધ્વસ્ત કરી નાખ્યા અને એ પછી જ્યારે પાકિસ્તાને પણ આપણા પર એટેક કરવાનો જ્યારે પ્રયત્ન કર્યો ત્યારે આપણે સ્વદેશી બનાવેલી ભારતની મિસાઇલે પાકિસ્તાનના એરબેઝને ખૂબ મોટું નુકસાન કર્યું અને આમ કહીએ તો પાકિસ્તાને રગદોળી નાખ્યું એના ઉત્સાહના ભાગરૂપે સમગ્ર દેશની જનતા આજે ગૌરવની લાગણી અનુભવી રહી છે અને એના ભાગરૂપે આજે સૈનિકોને બિરદાવવા માટે આપણે એક ત્રિંગા યાત્રાનું આયોજન જનરલ આ આમ જનતાએ કર્યું છે અને આ મોટી યાત્રા આપ જોઈ શકો છો એ યાત્રા સમગ્ર મેઘ મોડાસા નગર અંદર પરિભ્રમણ કરી રહી છે